D N T V, a leading local news channel of Vadodara.
Padra નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં આવેલ નાંદેરા શેરીમાં છેલ્લા પંદર દિવસથી પાણી નહીં મળતા રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં છેલ્લા પંદર દિવસથી પાણીને લઈને રહીશોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો, ત્યારે નગરપાલિકાના અનગઢ વહીવટ અને પરિણામે આ વિસ્તારની જનતાને પાણી મળી રહ્યું નથી. સ્થાનિક રહીશો દ્વારા વારંવાર પાલિકાના સત્તાધીશોને આ બાબતે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાલિકાના અધિકારીઓ કે કર્મચારીઓ દ્વારા આ સમસ્યાનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. પાણી ન મળવાને કારણે વોર્ડ નંબર પાંચની મહિલાઓ પાલિકાની ઓફિસ ખાતે પહોંચી ગઈ હતી અને ભારે સૂત્રોચ્ચાર કરીને ચીફ ઓફિસરને પાણી આપવા અંગે રજૂઆત કરી હતી.
ની મોરચો લઈને પાદરા નગરપાલિકામાં આવ્યા.
છેલ્લા આઠ દિવસથી પાણીની તકલીફ હતી. પાદરા નગરપાલિકાની પાણી વોટર વર્ક્સની મોટર ભરી ગઈ હતી, એના લીધે આઠ દિવસથી પાણીની તકલીફ છે. એટલા માટે કેટલા સમયથી અમારા અધિકારી જીતુભાઈ રાઠવાને કહેવા છતાં એ મોટરનું કંઈ કર્યું નહીં. એના લીધે આજે લેડીઝને નગરપાલિકાની અંદર સીઓ સાહેબને કમ્પ્લેન કરવા માટે આવવું પડ્યું છે.
તમે એક કોર્પોરેટર છો અને તમારા પત્નીને અહીંયા સુધી આવવું પડે, શું કહેવું છે?
કોર્પોરેટર છે, અમે તો કમ્પ્લેન કરી હતી જ, પણ આ લોકોને જીતુભાઈને ને બધાને સાચું નહોતું લાગતું. જેથી કરીને આજે અમારે અમારી મહિલાઓને બોલાવવી પડી કે તમે આવીને કહો કે આ શું તકલીફ છે, પાણીની કેટલી તકલીફ પડે છે બહેનોને. એના માટે આજે અમે લોકોએ મહિલાઓને અહીં ઘડી બોલાવી હતી.
એ કહે છે કે એ લોકો આવતા પહેલાં તમે લોકો અહીંયા પહોંચી ગયા હતા.
અમે હતા જ ને અહીં ઘડી.
શું રજૂઆત કરી તમે?
કીધું છે સાહેબને આજે સાંજે પાણી આવી જશે, આજે મોટર આવી જશે છ વાગે અને રાત્રે અગિયાર વાગે પણ પાણી આપીશું, એ બાહેધરી બધાને આપી છે.
તમે કોર્પોરેટર છો અને તંત્ર તમારું ના સાંભળે, તમને કેવું લાગે છે?
તંત્ર ના સાંભળે એવું નહોતું, જે તકલીફ મોટર હતી અને મોટરો આવી નહીં અમદાવાદથી, જેના લીધે આ તકલીફ પડી છે.
એટલે મોરચો તમે બોલાવ્યો છે,
અમે મોરચો, મહિલાઓને તકલીફ હોય તો આવવાની તો છે જ મહિલાઓ, હું કહું કે ના કહું, પણ જેને તકલીફ છે એ તો આવવાના જ છે.
લાગે છે તંત્ર કામ નથી કરતું એવું?
ના ના, એવું કશું છે નહીં. આજે સાહેબે બાહેધરી આપી છે કે સાંજે છ વાગે મોટરો આવી જશે અને અગિયાર વાગે પાણી આપી દઈશું.
ચાર દિવસથી નાદેરા શેરીમાં બિલકુલ પાણી આવતું નથી. પાંચ મિનિટ આવે, એક જ ડોલ ભરાય. હવે એક ડોલ ભરાવાથી ઘરમાં પૂરું તો થાય ને, બરાબર? આ પ્રોબ્લેમની રજૂ અમે ફોન કર્યા કરતા હતા, બે દિવસમાં આવશે, બે દિવસમાં આવશે, બે. આજે બાર દિવસ થયા. બાર દિવસથી અમે હવે થાકી ગયા. એટલે પછી અમને તો ઘણું કોઈ સોલ્યુશન નથી. પહેલાના વખતમાં તો ટેન્કરો મોકલવામાં આવતી હતી, પણ ટેન્કરો પણ હવે આ વખતે કોઈ મોકલી નથી, એટલે લોકોને તકલીફ પડી. એટલે અમે બધી અમે બધી બહેનોએ નક્કી કર્યું કે આમના માટે સીઓને જ મળવું પડે જાતે. અને જીતુભાઈને પણ હમણાં આવતા આવતા અડધા કલાક પહેલા જ અમે ફોન કર્યો તો જીતુભાઈ કે હજુ તો મોટર થતા બે દિવસ લાગશે, એટલે બાર ને બે પંદર. તો શું પંદર દિવસ સુધી પબ્લિક શું કરે?
તો આ માટે અમને એવું છે કે હવે સીઓને ડાયરેક્ટ અમારે વાત કરવી જોઈએ. કોર્પોરેટરો કહેતા હશે પણ એમનું કંઈ ધ્યાનમાં નહીં લેવામાં આવતું હોય. અહીંયા બધું હું બખેડા હોય, આપણને કશી ખબર ના હોય. એટલે અમે જાતે જ આયા બહેનો અને અમે રજૂઆત કરી.
કોર કોર્પોરેટરો જોડે આવ્યા હતા આજે?
ના, અમારી જોડે નથી, અહીંયા આયા પછી એ લોકો અમારી સાથે અહીંયા અમને સાથે અમારી સાથે અહીંયા હતા જ, આવી ગયા હતા.
તમે આયા પછી આયા?
અને એ લોકોએ પણ રજૂઆત બહુ સારામાં સારી કરી, બહુ સારામાં સારી. નાંદેરા શેરીનો પાણીનો પ્રોબ્લેમ વર્ષોથી છે, એ લોકોએ એમની મિટિંગોમાં પણ રજૂ કર્યું છે, છતાં પણ એનું નિરાકરણ લેવામાં આવ્યું નથી એવી રજૂઆત કોર્પોરેટરોએ કરી છે.
ઓકે.
બાંયધરી આપી છે કે રાતે બાર વાગ્યા સુધીમાં પાણી છોડવામાં આવશે.